ભાભી, પડદા બી બદલી કાઢ્યા? મેં રાખ્યા હતા એ સારા જ હતા. ઓહો, મિથુન જેવા લાગતા હતા એમ, પીળા કલરના. પહેલાં મારો ભાઈ આટલું બધું ક્યારેય નહોતો બોલતો. તમારા જોડે રહી રહીને જીભથી કાઠો થઈ ગયો છે. હું શું કહું છું, કારેલાનું શાક ના બનાવતા, ભૈલો નહીં ખાય. ખાય છે એમ? ઓહો, ભાભીએ તો બહુ ચેન્જીસ લાવી દીધા. શીરો આમ તો સારો બન્યો છે, પણ મારા જેવો તો નહીં. ઓહો, ભાભીમાં ઘરમાં જીન્સ જ પહેરો છો? અમને તમારી માએ ક્યારેય નથી પહેરવા દીધું ને મારા ભાઈએ નથી પહેરવા દીધું. વાહ. હું શું કહું છું મમ્મી, તાર બધી વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર નથી હો. અમારી ઉપર તો કેટલા દાબ રાખતા હતા તમે. શું ઘરની વહુ છે એટલે આમ રહેવા દેવી પડે? હા. જો બુન, તારે અહીંયા આવવું હોય ને તો આવવાનું, પણ અમારી વહુના ખાંચા કાઢવા ને એ બે માણસ શાંતિથી રહે છે ને એને રહેવા દે. અને તારા સાસરીમાં જે નિયમ અને ચલણ હોય ને તારે એ જ કરવાનું, બરોબર છે? અહીંયા આવીને ખાંચા કાઢવા ને આન કરતાં તારે આવવાનું જ નહીં. કાલ ઉઠીને આમ મરી જઈશું ને તો તારા ભાઈને ભાભી જ કામ આવશે, કોઈ બાપો તારામાં ઊભો નહીં રહે. સમજણ પડી? એટલે હવે આવવું હોય તો આવજે, ના આવવું હોય તો કંઈ નહીં હો. જય શ્રી કૃષ્ણ.
હેલો my YouTube family. તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.